અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગુજરાતના મોટાભાગના વિસ્તારમાં ધોધમાર વરસાદ ખાબક્યો છે. vadodara માં પણ મુશળધાર વરસાદને પગલે લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ઉપરવાસમાં ભારે વરસાદને પગલે આજવા સરોવરમાંથી ગઈકાલે પાણી છોડવામાં આવ્યું હતું. આજે આજવા સરોવરમાંથી પાણી છોડવાનું બંધ કરાયું છે. આવક બંધ થઈ હોવા છતાં વિશ્વામિત્રી નદીનું જળસ્તર વધતા લોકોમાં ચિંતાનો માહોલ સર્જાયો છે. vadodara ના આજવા ડેમમાંથી સતત છોડાયેલા પાણીને પગલે વિશ્વામિત્રી નદી ગાંડીતુર બની છે અને વિશ્વામિત્રી નદીના પાણી આસપાસના કાંઠા વિસ્તારોમાં ઘૂસી ગયા છે, જેને કારણે લાખો લોકો પોતાના ઘરમાં જ પુરાયેલા છે. ઘણા લોકો પૂરના પાણીમાં ફસાઈ ગયા હોય તેવી સ્થિતિનું પણ નિર્માણ થયું છે. vadodara ના વડસર, કલાલી, મોજ, મહુડા, સયાજીગંજમાં પાણી ભરાયેલા છે. વેમાલી હરણીમાં પણ પાણીનો ભરાવો થઈ છે. એનડીઆરએફ, એસડીઆરએફની વધુ ટીમોની જરૂરિયાત ઊભી થઈ હોવા તેવી સ્થિતિ સર્જાઈ છે. પાણી ઓસરતા હજુ પણ સમય લાગે તેવી શક્યતાઓ વ્યક્ત કરાઈ છે. હરણી મોટનાથ વિસ્તારમાં પણ ઘૂંટણસમા પાણી ભરાયેલા છે. ભારે વરસાદના પગલે vadodara ના અનેક વિસ્તારોમાં બે દિવસથી વીજ પુરવઠો ખોરવાયો છે. પીવાના પાણી વિના અનેક વિસ્તારોમાં લોકો ટળવળતા જોવા મળ્યા છે. જીવન જરૂરી ચીજવસ્તુઓ ખૂટી રહી હોવાથી લોકોમાં ચિંતાનો માહોલ જોવા મળ્યો છે. સલામત વિસ્તારોમાં રહેતા સગા સંબંધીઓ પહોંચી રહ્યા છે, પરંતુ પાણી ભરાયેલા હોવાના કારણે મદદ માટે નથી જઈ શકતા. તંત્ર મદદે આવી તેવી લોકો પુકાર કરી રહ્યા છે. અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.